યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશે. અમે પણ મજામાં છીએ. વીડિયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. આજે અમારે ઘઉં જોખવાનું કામ ચાલુ છે. એક ટ્રેક્ટર ભરાઈ ગયું છે ને એક એ ભરવાનું બાકી છે. આ એક થપ્પી મારી દીધી છે, એક એ ભરવાનું બાકી છે. એટલા મણ થાય, હું ભાવ આવ્યો છેઠ એન્ડ સુધી જોજો, એટલે તમને હું માહિતી આપી દઈશ હું ભાવ આવ્યો હું નહીં. એ ઘઉં જોખવાના બાકી છે. હાલો, વીડિયો બનાવો. ઘઉં જોખાઈ ગયા ને આપણે રહી છે ઘેરે. હવે ઘઉં કમ્પ્લીટ થઈને જોખાઈને વીઆઈ ગયા છે. અને હા મિત્રો, આઠસો ને પિસ્તાલીસ મણ ઘઉં છે અને પાંચ પાંચસો ને દસ રૂપિયા ભાવ આવ્યો. તમે કોઈ કોમેન્ટ ન કરી, પણ મારે ભાવ જણાવવો પડે. ને આ પડું આજે આપણે ભડકા ભળાવવાના છે. જો આ પડાને ને આપણે હાલ્યા જઈએ છીએ ગોડાઉન બાજુ. હાલો, વીડિયો બના રહો.
આપણે નાય ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ, કેમ કે આજ તો બપોર સુધી અમારે કામ જ ઘરનું કાંઈ ખૂટે એમ નહોતું, કેમ કે અગાશીને એવું બધું ધોયું છે ને સાફ કર્યું છે. કાલને આપણે તુનને મેથી ધોકી હતી, એટલે કેમ કે ધોકાઈ નાખ્યું એટલે તો સાફ કરવું જ પડે ને મરચાં નાખેલા હતા ને એટલે બોધથી આમ મરચાંને એવું ઉઠતું. તો આપણે થઈ ગયા કપલેટ ને ઘઉં પણ જોખાઈ ગયા છે, તો ઘઉં જોખાઈ વીડિયો થોડોક હશે, કાંઈ નથી બહુ ખબર એ ગયેલા હતા. અત્યારે તો હું કે આપણે પડા હળગાવાનું કામ હાલે છે. તો જો હળગતો આવે મિત્રો, ઠેઠ વડલેલી હળગતો આવે, પણ નજીક આવે પછી તમને પાછું તો બતાવી. પણ અત્યારે હળગાવતા આવે છે. આમ જો કિશન પપ્પા દોડ્યા આવે છે ને આ બાજુલી દોડ્યા આવે છે, એટલે બધી બાજુલી હળગતા આવે છે. એટલે હાવ નજીક આવી જાય ને પછી તમને હું પાછું હરખું બતાવું, કેમ કે અત્યારે તો ઠેઠ વાહ વડલેલી હળગે મિત્રો, એટલે તો કાંઈ દેખાય નહીં. પણ એ છતાંય હું થોડીક જાઉં અંદર ને આમાં તો મિત્રો હળગે એટલે કાંઈ બહુ જોખમવાળી વસ્તુ કહેવાય, એટલે વશમાં આપણે જઈએ કે નહીં, કેમ કે ઘેરી લે પવન કેમ કોનો થઈ જાય કાંઈ નક્કી ન રહે. એટલે જો આવી રીતનું બડબડાટી બોલતો આવે છે અને અમારા દક્ષાબેનને કહું છું, દક્ષા તું અંદર લઈને વહી જજે રવિભાઈને. તો હાલો આપણે હવે ના જઈને મળે ક્યાં વીડિયો બનાવી રહ્યો. હળગતું હળગતું ગયું છે ને પાછું થોડુંક ઓલવાય હોય જ ગયેલું છે ને આ બાજુ જો હળગતું આવે છે ને અમારા કિશન પપ્પા આવે છે બાકસ લઈને હળી કાઢવા. આમ જોવો તમે તો સારું બધું હળગી જાય ને પછી તમને પાછા દેખાડે કેમ. તો જો કિશન પપ્પા આવી ગયા છે ઠાઠ અહીંયા વાતી હળગાવતા હળગાવતા ને જો દિવાળી સાપી જો તમે જો બાકસ તો ભાઈ જો મારું માજિક બગડી જાય. જો મિત્રો આમાં આમ થાય હળિયા પાટી બોલવાની હો ન રહેવા દે આપણને. આમ જો તમે આમ જો કેમ પરત નક્કી નીકળી જાજો. તો આવી રીતનું હળગાવે છે અમારે પડું મિત્રો. લે કા જો આમ થાય કિશન પપ્પાને દોડવાની વેદરી બુશર ઉપાડી લે
બળી ગયા મારા.
બળી જાય એમ કે આમ જો આમ જો એની હાલત જોવો તમે. તો સારું વીડિયો બન્યા રહેજો મિત્રો. કેમ પડું હળગે છે ને હજી જો આમ કિશન પપ્પા તમારા વશમાં હળિયા પાટી કરે. કિશન પપ્પા એક કે કોઈ નહીં નીકળે, નીકળો દોડીને લા. આ તો હાવ કેમ કરે આમ જોવો.
જો આવી રીતની હોળી અમારે આડતાવડો હાલશે ભાઈ. સારું મિત્રો, પછી તમને મળી મને.
મિત્રો પડું બડું હળગાવીને કપલેટ કરી દીધું તમે એમ જોવા થઈ ગયું ને મેદાન સાફ. અહીંયા એ બે જગ્યાએ ધવાડા નીકળે છે. આમ તમે અમારા હોલમાં જો કેમ આખા હોલમાં આની ફોતરી હળગી હળગીને આવીને આમાં પડી. આવું લિસ્ટ લેવાય નહીં, પણ અમે લીધું મિત્રો. એનું કારણ શું હતું ખબર? અમારે આમાં વાવેતર કરવાનું હતું બે પડાની અંદર, એટલે હળગાવવું પડ્યું. નકર તમે જુઓ હમણાં દેખાય ને બાજુમાં ઘઉં હેઠે હેઠે જોઈ જવા છે ને બાજુમાં, એ ઘઉં પાકી ગયેલા હતા, પણ આવું જીત લેવાય નહીં, પણ અમે કરી, કારણ કે હતું એટલે હળગાવવું પડે એમ જ હતું ને. પછી એમાં વાવવાની છે આ પચીસ વીઘામાં તલી, એટલે પડું થોડુંક હળગાવી દીધું, વાંધો ન આવે, કારણ કે ખેડૂ હારે હોય ને એટલે આપણે બીક ન રહે, નકર જોખમ રહે. તમને એમ થતું કિશનભાઈ જલસા છે, જોયો અમારા ધંધા જોયા ને તમે, તો ભલા માણા આવા અમારા બળ કરવાના હોય, કેમ કે ખેડૂ કે એટલે કપલેટે કામ કરવું પડે ને પડાય હળગાવવા પડે. પડું હળગી ગયું છે ને હવે એ ટ્રેક્ટર લઈને આવે છે, હાથી હાલી નાખીને કાલે લખીને રોટોવેટ પછી વાવી દેવું તેલી, એવું છે. એમ જો અમારી તેલી ફાયલીની ઉગી ગઈ છે ને આમાં વાવવાની છે ને અમારી તેલી ઉગી ગઈ છે. હાલો વિડીયામાં બન્યા રહો.
મિત્રો તો છે આજ કમળા ઉતાહણી, એટલે તો આપણે કેમ કે માતાજીને ખજૂર ને એવું સુવારવાનું હોય તો આપણે હવે ટાઈમ થઈ ગયો એટલે આપણે જવાનું ને એવું કરી નાખી અને પછી કરવાનું છે વાળો. ને અત્યારે અમારે તો આમ ટ્રેક્ટરની બબાટી બોલાવે છે, લેટ દેખાય કેમેરામાં ભલે. અમારે દક્ષાબેન થોડા ઘણા ભાણા ને એવું ઉટકે છે. અને કેમ કે મિત્રો આ પડું હળગાવ્યું બધાને ખબર જ છે. તો અત્યારે જો પાળા ખોલવાનું કામ હાલે ને ટ્રેક્ટરનો અવાજ આવે એ પેલા તો અમારે ખજૂર ને ધાણી ને એવું આવી ગયેલું છે, તો તમને બતાવી આમ જો.
તો મિત્રો, આજ હમણાં ઉતારણી છે, તો પહેલા તો આ બધે યુટ્યુબ ફેમિલીને, મારા યુટ્યુબ ફેમિલીના મિત્રોને કમળા ઉતારણીની હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામના છે. તો મારા પપ્પા ખજૂર ને ધાણી લઈ આવ્યા છે, ધાણી આવજે એટલે અમારે એનું જવાનું કરવાનું છે.
હા તો હાલો આપણે હવે જવાનું કરી પછી મળી ગઈ કા.
હા.
તો હાલો મિત્રો, હવે ખજૂર ને ધાણી ને એવું આવી ગયેલું છે, તો કમળા આવીને પ્રગટવાનો ટાઈમ છે, તો આપણે ફટાફટી હવે જવાણું કરી લઈએ, કેમ કે પછી તો એનો સમય પતી જાય એટલે પછી પૂરું થઈ જાય, એટલે આપણે ફટાફટી જવાણું કરી લઈએ. તો બધાને કમળા ઉતારીની જાજી બધી શુભકામનાઓનો માતાજી બધાને ધંધામાં લાભ દેવી આપણે આશા રાખી છે, કેમ કે બધાને એકે એક ને, કેમ કે અત્યારે તો મિત્રો આપણે વાત નહીં કરવાનું. તો હાલો ફટાફટી હવે આપણે છે ને બધાય જવાણું કરી નાખીને તમે કેવી
તો જો મિત્રો, મારી મમ્મીએ જવાણાની તૈયારી કરી લીધી છે, તો તમે બધા જોઈ શકો છો મારી મમ્મી જવાનું કરે છે.
પેલા તો છે ને આપણે માતાજીને દીવા કરી છે, પણ પવન ના રહેતા નથી, કેમ કે પવન એટલો છે. જો તો તમે કેવી રીતની કમળા ઉતાણી કરો કેવી રીતની નહીં કમેન્ટની અંદર જણાવી દેજો, કેમ કે મિત્રો દીવા નથી રહેતા. જો તો જો આપણે ખજૂર અને ધાણી એ આપણે લઈ લીધું છે, કેમ કે કમળા એને જવાનું તો કરવું જ પડે. તો આવી રીતનું જો આપણે ડીશમાં બધું કાઢી લીધું છે. એક દીવો ઓલાઈ જાય છે મિત્રો, કેમ કે પવન લાગે છે, બીજું કાંઈ નથી. તો હવે તો આપણે શું કે માને જો આપણે જવાનું તો આવી રીતનું ડીશમાં લીધેલું છે મિત્રો. તો હવે બધા આપણે પગે લાગી લઈ કમળા એને કે કમળાય કાંઈ પણ અમને ખોટ ન આવવા દેતા ને ધંધામાં લાભ દેજો ને પોર વહેલા વહેલા આવજો. ને અમારે જો ઋતિકાબેનની ખજૂરને એવું લઈને બેસી ગયા. તો આવી રીતનું મિત્રો અમે ખજૂરને એવું લીધું છે. જો ઓલા પણ છે ને ઝાખા ઝાખા મિત્રો દેખાય છે. તો જો કિશન પપ્પાને ઝૂમ કરતા આવડે, મને જે ઝૂમ કરતા નથી આવડતું પડે મિત્રો, પણ બાકી જો નકર ઝાખા ઝાખા દેખાય છે. કેમ કે અમારે તો જુનાગઢનો ડુંગર ઓરો પડે કે નહીં, એટલે અમારે દેખાય એટલે સરસ મજાના પ્રગટી રહેલા છે. અને કાલ પણ છે મોટી હોળી, તો એનોય પણ અમે વિડીયો બનાવશું. કેમ કે
બનાવવાના છીએ. અને પછી ત્રીજા દિવસે છે ધૂળેટી, એટલે અમારા મિત્રો બે દિવસની રજા છે ને આમ ધૂળેટી રમવાના આવી બધે ફેમિલી.
હા એ એ અમારો કિશન વિડીયો બનાવવાનો ધૂળેટીનો, કેમ બનાવે છે?
હા,
ધૂળેટી રમવા હોય તો જલ્દી વઈ આવો.
હા પછી કેતા નહીં બાકી રહી જાય એમ.
ઓ પછી કહેતા ને કે બનાવ્યો એમ
હો ફટાફટ આવજો અમારે ઋતિકા કે હા બાકી રહી જાય.
પછી કહેતા નહીં કે બાકી રહી ગયા અમે.
તો આપણે જો મિત્રો માતાજીને જુવાણું કરી લીધું છે ને જો સરસ મજાના દીવા, કેમ કે માનું નિરસન થઈ ગયું છે અને દીવા આપણે સરસ મજાના પેટાવી દીધેલા છે, ખજૂર ને ધાણી ને એવું આપણે ધરી દીધું છે. અને આયલી કાંઈ તમને તો મિત્રો નિદર્શન કરાવી એક, કેમ કે ઘણું થોડુંક આમ કેમેરામાં તો આઘું પડી જાય, પણ બાકી અમે તો કાયદેસર માના દર્શન કરી લીધા છે ને હજી એમ કે પર વહેલા વહેલા આવજો મિત્રો. તો જો આપણે તો જવાનું ને એવું સરસ મજાનું કરી લીધું છે ને હવે તો આપણે કેમ કે વાળું કરવા જવાનું છે, કેમ કે આજ બહુ વાળું મોડું થઈ ગયું, કમળા પ્રગટે પછી જવાનું કરીને પછી વાળું કરવાનું હતું. તો તમે બધા કેવી રીતના કમળાઈ ઉજવો એ કમેન્ટની અંદર જણાવી દેજો. અમે તો બાકી જો આવી રીતની ઉજવી વાડીમાં તો હું મિત્રો હોય દેશી ભાષામાં, કેમ કે ભાઈ?
દેશી રીતે.
હા, આપણી.
તો હારો મિત્રો વિડીયો પણ મોટો થઈ જશે, તો વિડીયોને કરીશી આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય
જય
જય માતાજી, જય
માતાજી.
માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.
મા મોગલ, રાધે રાધે.